નવરાત્રિના આ પાવન અવસરની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌ માઈ ભક્તો ગયા વર્ષની જેમ આ વર્ષે બી મોડે સુધી ગરબા રમી શકે તે માટે Gujarat પોલીસના સૌ જવાનો રાત દિવસ એક કરીને આપ સૌ માટે આ વ્યવસ્થાઓ ઊભી કરે છે. Gujarat પોલીસની મહિલા અધિકારીઓની સ્પેશિયલ જે She team બનાવવામાં આવી છે, એવી 737 She ટીમો Gujarat ના અનેક ગરબા સ્થળો પર મહિલાઓ જોડે આ અમારી બહેનો બી પારંપરિક વેશમાં ગરબે રમવા જશે. ગરબા રમતા મારી Gujarat ની કોઈ બી બહેનને કોઈ બી પ્રકારની તકલીફો હશે તો આ Gujarat પોલીસની She team એ લોકો જોડે ઊભી છે. એન્ટી ટપોરી આ સ્ક્વોડ દ્વારા ગરબા રમતા રમતા, દાંડિયા રમતા રમતા જો કોઈ બી પ્રકારનો કાયદો તોડશે તો She ટીમની આ બહેનો દાંડિયા જોડે જોડે દંડો બી નિકાલશે. Gujarat પોલીસની આ વર્ષની નવરાત્રિનું ખાસ કરીને એક સ્લોગન છે કે ગરબા બી રમાય અને ગરિમા બી સચવાય. આ બધી જ વ્યવસ્થાઓ આપ સૌ માટે છે. આપ સૌ લોકો Gujarat માં આપણી આસ્થાનો સૌથી મોટો તહેવાર એટલે કે નવરાત્રિ, આ નવરાત્રિની આપ સૌ લોકો સારી રીતે ઉજવણી કરી શકો તે માટે સૌ ટીમ એ આપની સહયોગમાં છે. She team દ્વારા અનેક અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બધું ક્યાંક ને ક્યાંક સિક્રેટ તૌર પર ચાલતું હોય છે, તેથી નવરાત્રિ પછી બી આ બાબતની પૂરી ચર્ચા આપણે લોકો કરીશું. પરંતુ She ટીમની આ 737 ટીમો આપ સૌની સુરક્ષાઓ માટે અલગ અલગ ગરબાના કોમર્શિયલ ગ્રાઉન્ડથી લઈને બીજી બી અનેક જગ્યા પર ગોઠવવામાં આવ્યા છે. આપ સૌને ફરી એકવાર નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ.